આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છે અને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મિત્રો આજના લાઈવ દર્શન ક્યાં આજ કોણ છે કોણ છે? તો
ફાયદા તો વાંધો નહીં, દર્શનાર્થી દર્શન
હા, દસ દસ પંદર જણા આવી જાય. તો કાળ ભૈરવદાદાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. મંજુ ગોહિલ બાપા સીતારામ. તો મંજુબેનનું ગામ બગદાણા છે કે પછી બીજું કાંઈ? ચાલો ગાંધી મંદિરનું દર્શન કરાવીએ મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો ચાલો મિત્રો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. ચિમનભાઈ બારૈયા ગોધરા સાંકળીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. કાંતિભાઈ પટેલ બાબાશ્રામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે કાંતિભાઈ. તો તમને બાબાશ્રામ ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. તમે સેવાભાવી સેવકો જોઈ શકો મિત્રો કે હજી મોડી રાત સુધી સેવા કરી રહ્યા છે. તો મિત્રો આજના લાઈવ દર્શન,
અમે અહીંયા જ સવે બે સવે.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે.
ચાલો મિત્રો, તો હવે અહીંથી સમાધિ મંદિરે જઈશું. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો. આપણે ફક્ત દસ મિનિટ લઈશું, દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો,
કાંઈ મારે નથી મળતા, એ તો વાત છે.
જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના. અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. પ્રવીણભાઈ ડાભી બાપા સીતારામ, જય શ્રી રામ. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરથી આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈન લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજ બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને ખાસ જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન લાઈવ.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. વડની અંદર તમે જોશો તો તમને બાપાના દર્શન થશે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો કે બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવે છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્ર હોય તો અમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, રાજ સોલંકી બાપા સીતારામભાઈ. તો ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો મિત્રો, આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન, બાપાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે આપણે સાત ને પંદરે અથવા તો દસે લાઈવ કરાવીએ છીએ અને સાંજે આપણે સાડા આઠે લાઈવ કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે અને ઘરે બેસીને તમે લાઈવ દર્શન કરી શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. દામિનીબેન જોશી બાબસ્તરામ આજે લાઈવમાં લેટ છે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. સૌરભભાઈ સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો જે નવા મિત્રો જોડાના એને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.